ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ નવ ગણિતની અંદર આજે આપણે નવું પ્રકરણ શરૂ કરવા જઈ રહ્યા છીએ. પ્રકરણ નંબર છે ચૌદ, આંકડાશાસ્ત્ર, અને આજે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકની વાત કરીશું. સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકની અંદર આપણે બે પ્રકારની માહિતીઓની વાત કરીશું કે પ્રાથમિક માહિતી અને બીજી છે ગૌણ માહિતી. તો પ્રાથમિક માહિતી અને ગૌણ માહિતી કોને કહેવાય એ પણ આપણે સમજીશું. પ્રાથમિક માહિતી અને ગૌણ માહિતી. તો અત્યારે ફક્ત માહિતીની વાત કરીએ પહેલાં કે ચૌદ પોઈન્ટ એકની અંદર પ્રશ્ન એકની અંદર તમને પૂછવામાં આવ્યું છે કે તમે રોજિંદા જીવનમાં એકત્ર કરી શકો તેવી માહિતીના ઉદાહરણ આપો. માહિતી, ફક્ત માહિતીની વાત કરી છે, પછી તેના પ્રકારની વાતો કરવાના છીએ. તો રોજિંદા જીવનમાં આપણને કઈ કઈ માહિતી જોવા મળે છે તે પહેલી કે આપણા વર્ગમાં રહેલા વિદ્યાર્થીઓની સંખ્યા એ માહિતી છે. પછી બીજી, આપણી શાળાના વર્ગોમાં પંખાઓની સંખ્યા, એને પણ માહિતી કહી શકાય. ત્રીજું, છેલ્લા બે વર્ષના આપણા ઘરના વીજળીના બિલો, એ પણ માહિતી કહી શકાય. ચોથું જોઈએ, ટેલિવિઝન અને વર્તમાનપત્રો દ્વારા મેળવેલ ચૂંટણીના પરિણામો, એને પણ માહિતી કહી શકાય. પાંચમું, શૈક્ષણિક મોજણી દ્વારા મળેલા નિરક્ષરતાના દરના આંકડાઓ, એને પણ માહિતી કહી શકાય. શાળામાં વૃક્ષની સંખ્યાઓ, છેલ્લા એક વર્ષના આપણા ઘરના ટેલિફોનના બિલ, લાઇટ બિલ, છેલ્લા એક માસનું શહેરનું દૈનિક તાપમાન, આ બધી જ વસ્તુઓ માહિતીના ઉદાહરણ છે. ફક્ત માહિતીની વાત કરી છે. હવે એના પછીના પ્રશ્નોમાં આપણે પ્રકાર જોઈશું. તો માહિતીના પાંચ ઉદાહરણ પૂછ્યા હતા, આપણે આઠ લખ્યા છે. બીજો પ્રશ્ન જોઈશું કે તમને જે નીચે માહિતી આપી છે આ એ માહિતીનું પ્રાથમિક માહિતી અને ગૌણ માહિતીમાં વર્ગીકરણ કરો. તો પહેલો સવાલ, આપણી આપણા વર્ગમાં રહેલા વિદ્યાર્થીઓની સંખ્યા, તો એને પ્રાથમિક માહિતી કહી શકાય. કેમ પ્રાથમિક માહિતી? કારણ કે એ વિદ્યાર્થીઓની સંખ્યા આપણે પોતે જાતે જ ગણીએ છીએ અને જાતે ગણી શકાતી જે વસ્તુ છે એને પ્રાથમિક માહિતી કહી શકાય. બીજું જોઈએ કે આપણી શાળાના વર્ગોમાં પંખાઓની સંખ્યા, તો એને પણ આપણે જાતે ગણી શકીએ છીએ, એટલે એ પણ પ્રાથમિક માહિતી છે. ત્રીજું જોઈશું કે છેલ્લા બે વર્ષના આપણા ઘરના વીજળીના બિલો, તો આપણા ઘરના વીજળીના બિલો એને પણ પ્રાથમિક માહિતી કહી શકાય.
પછી ચૂંટણીના પરિણામો, તો એ ગૌણ માહિતી છે, કારણ કે ચૂંટણીના પરિણામો આપણે ગણતા જ નથી, એ બીજા લોકો ગણે છે, તેના પરિણામ આપણે ડાયરેક્ટ મેળવતા હોઈએ છીએ, એટલા માટે આપણા માટે ગૌણ માહિતી કહેવાય. પછી છે શૈક્ષણિક મોજણી દ્વારા મળેલા નિરક્ષરના નિરક્ષરતાના દરના આંકડાઓ, એ પણ આપણા માટે ગૌણ માહિતી થઈ ગઈ. શાળાના વૃક્ષની સંખ્યા આપણે જાતે ગણી શકીએ છીએ એટલે પ્રાથમિક માહિતી કહેવાય. છેલ્લા એક વર્ષના આપણા ઘરના ટેલિફોન બિલ, એ પણ પ્રાથમિક માહિતી. અને છેલ્લા માસનું શહેરનું દૈનિક તાપમાન, એ આપણે જાતે નથી ગણતા એટલે એને ગૌણ માહિતી કહેવાય. તો આ વાત થઈ આપણી પ્રાથમિક માહિતી અને ગૌણ માહિતીની વાતો થઈ. આપણે આગળ નવા સ્વાધ્યાયમાં જઈશું. નવા સ્વાધ્યાયની વાત કરીએ તો નવા સ્વાધ્યાયની અંદર સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ બેમાં જઈશું. ચૌદ પોઈન્ટ બેની અંદર પ્રશ્ન એક, સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ બેની અંદર પ્રશ્ન એકમાં જઈશું. તો આપણને પ્રશ્ન એકમાં કહ્યું છે કે ધોરણ આઠના ત્રીસ વિદ્યાર્થીઓના રક્ત જૂથની વિગત આપી છે કે એ ગ્રુપ છે, બી ગ્રુપ છે, ઓ ગ્રુપ છે, એ બી ગ્રુપ છે, એમ ચાર પ્રકારના ગ્રુપ છે અને એનું આવૃત્તિ વિતરણ કોષ્ટક બનાવવાનું છે. અને આ વિદ્યાર્થીઓના રક્ત જૂથમાં કયું રક્ત જૂથ સૌથી વધુ સામાન્ય છે અને કયું સૌથી વધુ અસામાન્ય છે એની વાતો કરવાની છે. તો મિત્રો તમે જોશો તો આપણે પહેલું ખાનું બનાવવાનું છે રક્ત જૂથનું, બીજું ખાનું બનાવવાનું છે આવૃત્તિ ચિહ્ન અને ત્રીજું છે વિદ્યાર્થીઓની સંખ્યા એટલે કે આવૃત્તિનું. હવે તમે અહીં રક્ત જૂથ એ, બી, ઓ અને એ બી એમ ચાર જૂથ તમને દેખાય છે આની અંદર, એ, બી, ઓ અને એ બી, એ ચાર જૂથને આટલે લખી દો. ત્યાર પછી હવે જુઓ તમે સૌથી પહેલાં તમને એ દેખાય છે તો અહીં ઊભી લીટી કરવાની, બી દેખાય છે તો અહીં ઊભી લીટી કરવાની, ઓ બે વાર દેખાય છે, ઓની અંદર બે લીટા કરવાના, પછી એ બી દેખાય છે તો એમાં લીટી કરવાની, ઓ દેખાશે તો ફરીથી ઓમાં લીટી કરીશું, એ દેખાશે તો એમાં લીટી કરીશું, ફરીથી ઓ દેખાય છે એમાં લીટી, પછી બી દેખાય છે તો બીમાં લીટી કરીશું, ઓ એ દેખાય છે તો એમાં લીટી કરીશું. હવે ઓ આવે છે, અહીંયા ધ્યાન આપજો મિત્રો કે હવે ઓની અંદર ચાર લીટી પહેલેથી હતી જ, તો હવે પાંચમી લીટી આવે ત્યારે આપણે એને ત્રાસી કરવી પડશે, એટલે પાંચનું બંડલ બનાવવાનું. જ્યારે પણ તમારી ચાર લીટી થઈ જાય અને પાંચમી આવે તો આવી રીતે પાંચનું બંડલ બનાવવાનું. હવે બી આવે છે, બી આવે તો બીમાં લીટી કરો, એ આવે છે એમાં લીટી કરો, ઓ ફરીથી બે વખત એટલે ઓમાં બે લીટા કરીશું. હવે એ આવે છે એમાં ચાર લીટા થઈ ગયા એટલે પાંચમો લીટો ત્રાસો કરવાનો, પછી એ બી, એ બી એટલે અહીં લીટી કરવાની, ફરીથી ઓ આવે છે પછી એ બે વાર આવે છે તો એમાં બે લીટા કરીશું. ઓ બે વાર આવે છે તો એક અહીં આવશે અને બીજો ઓ ચાર ત્રાસી લીટી આવશે. પછી એ બી, એ બીમાં લીટી કરીશું, એ બીમાં લીટી કરશું નીચે. પછી બી, બીમાં લીટી કરીશું, ચોથી લીટી આવશે. પછી એ અહીં આવશે, પછી ઓ અહીં આવશે, પછી બી, બીમાં ત્રાસી લીટી આવશે, પાંચમી લીટી છે એટલે. પછી એ ફરીથી એ, પછી બી અને છેલ્લે ઓ. હવે તમને આ જે દેખાય છે એ પાંચ ને ચાર નવ તે અહીં લખવાના છે. આ પાંચ ને એક છ થયા તે અહીં લખવાના. આ પાંચ ને પાંચ દસ ને બે બાર એ અહીં લખવાના છે, અહીં લખવાના બાર, અને છેલ્લે ત્રણ છે તે અહીં લખવાના. આ પ્રમાણે મિત્રો આ બધાનો સરવાળો આપણી પાસે થઈ જશે ત્રીસ. આ પ્રકારની જે આપણે ગોઠવણી કરીએ છીએ તેને આવૃત્તિ વિતરણ કહેવાય છે, બરાબર? આ પ્રમાણે દરેક દાખલાઓમાં આપણે આવૃત્તિ વિતરણ કરીશું. આગળ બીજો, હા, અને બે સવાલના જવાબ હતા આપણી પાસે કે કયું રક્ત જૂથ સૌથી વધુ સામાન્ય છે? તો સૌથી વધારે દેખાય છે તે ઓ અને સૌથી ઓછું દેખાય છે તે એ બી, બરાબર? આગળ વધીએ, પ્રશ્ન નંબર બે. હવે આપણને કીધું છે કે ઉપરની માહિતીને ઝીરોથી પાંચનો વર્ગ બનાવવાનો છે અને પાંચની વર્ગ લંબાઈ લઈને આવૃત્તિ વિતરણ કોષ્ટક બનાવવાનું છે. તો આપણે પહેલાં વર્ગ બનાવી દેવાનો, ઝીરોથી પાંચ, પાંચથી દસ, દસથી પંદર, પંદરથી વીસ, વીસથી પચીસ, પચીસથી ત્રીસ અને ત્રીસથી પાંત્રીસ. પાંત્રીસથી આગળ કેમ નહીં લખવાનું? તો આમાં તમે જોશો તો સૌથી મોટી સંખ્યા તમને એકત્રીસ દેખાશે, એટલે ત્રીસથી પાંત્રીસના વર્ગમાં એનો સમાવેશ થઈ જાય, બરાબર? એટલે પાંત્રીસથી આગળ નથી જવાનું. હવે આપણે કામ શરૂ કરીશું. તમને પહેલાં પાંચ દેખાય છે તો આમાં લીટી કરશું. ત્રણ દેખાય છે તો એ પણ ઝીરો અને પાંચની વચ્ચે આવશે દસ, તો આમાં પાછળવાળામાં લીટી કરશું. વીસ, મિત્રો જુઓ દસ તમને આ બંનેમાં દેખાશે, એટલે જે પાછળવાળો છે એમાં તમારે નિશાની કરવાની આવશે. એ રીતે વીસ, વીસ તમારા આની અંદર આવશે. પછી છે પચીસ, એની નીચે જશે અગિયાર છે તે દસ અને પંદરની વચ્ચે આવશે. પછી અગિયાર છે તે દસ અને પંદરની વચ્ચે, તેર પણ દસ અને પંદરની વચ્ચે, સાત છે તે પાંચ અને દસની વચ્ચે, બાર છે તે દસ અને પંદરની વચ્ચે, એકત્રીસ છે તે નીચે જશે. આ પ્રમાણે બધી જ આવૃત્તિઓ તમે આની અંદર દર્શાવી શકો.
બરાબર? તમારે માટે ખૂબ જ સહેલી વસ્તુ શું છે? જેમ કે આઠ છે, તો તમારે નક્કી કરી લેવાનું કે આઠ એ કોની કોની વચ્ચે આવશે, તો પાંચ અને દસની વચ્ચે, તો એના ખાનામાં લીટી કરવાની. અને આવી રીતે બધી આવૃત્તિઓ ગોઠના ચિહ્નો ગોઠવાઈ જાય એટલે એનો સરવાળો તમારે અહીં લખવાનો. આ પાંચ છે, આ અગિયાર છે, આ અગિયાર છે, આ નવ છે, આ એક છે, આ એક છે અને આ બે છે, એ બધાનો સરવાળો કરીને અહીં લખી દેવાનો. આટલું સહેલી વસ્તુ છે. આમાં નવું આવે છે, ફક્ત વર્ગ તમારે તૈયાર કરવાના છે તે. આગળ જઈશું, પ્રશ્ન નંબર ત્રણ તરફ જઈએ. પ્રશ્ન નંબર ત્રણની અંદર તમને વર્ગ આપી દીધા છે, ચોર્યાસીથી છ્યાસી, છ્યાસીથી અઠ્યાસી, એ પ્રમાણે વર્ગ આપી દીધા છે અને આપણે આવૃત્તિ વિતરણ કોષ્ટક બનાવવાનું છે. તો આમાંથી તમારે સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા નક્કી કરી લેવાની. અને ચોર્યાસીથી છ્યાસી, છ્યાસીથી અઠ્યાસી, અઠ્યાસીથી અહીં અઠ્યાસી આવશે, અઠ્યાસીથી નેવું, નેવુંથી બાણું, બાણુંથી ચોરાણું, ચોરાણુંથી છન્નું, છન્નુંથી અઠ્ઠાણું અને અઠ્ઠાણુંથી સો, એ રીતે વર્ગ બનાવી દેવાના. અને તમને આ જે સંખ્યા આપી છે, જેમ કે અઠ્ઠાણું પોઈન્ટ એક, જેમ કે અત્યારે આ લઈએ આપણે છ્યાસી પોઈન્ટ પાંચ, આને લઈએ છ્યાસી પોઈન્ટ પાંચ, એટલે કે છ્યાસી અને અઠ્યાસીની વચ્ચે આવે તો એમાં લીટી આવશે. એવી રીતે આપણે માની લો કે લઈએ પંચાણું પોઈન્ટ સાત લઈએ, તો પંચાણું પોઈન્ટ સાત એટલે કે ચોરાણું અને છન્નુંની વચ્ચે આવશે તો એમાં લીટી આવશે. એ પ્રમાણે તમારે બધી લીટીઓ તમારે એટલે કે આવૃત્તિ ચિહ્નો તમારે પાડવાના, એના સરવાળો અહીં લખવાના અને આ બધાનો સરવાળો તમારે નીચે દર્શાવી દેવાનો આટલે, એટલે તમારો દાખલો પૂરો થઈ જાય. ખૂબ જ સહેલું કામ છે. પ્રશ્ન ચારમાં જઈશું. પ્રશ્ન ચારની અંદર પણ એક તમને વર્ગ આપી દીધા છે, એકસો સાહીઠથી પાસઠ, એકસો પાસઠથી એકસો સિત્તેર વગેરે વર્ગો લઈને આવૃત્તિ વિતરણ કોષ્ટક બનાવવાનું કીધું છે. તો સૌથી નાની સંખ્યા આપણી પાસે છે એકસો ને ચોપન. અત્યારે એકસો ચોપન, એકસો ત્રેપન દેખાય છે, એકસો એકાવન પણ છે. એકસો એકાવન છે એટલે આપણો વર્ગ શરૂ થશે એકસો પચાસથી એકસો પંચાવન, એકસો પંચાવનથી સાહીઠ, એકસો સાહીઠથી એકસો પાસઠ, એમ કરીને પાંચ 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 વધારતા જઈશું, આટલા વર્ગ બની જશે. પછી આ બધી જે સંખ્યાઓ તમને દેખાય છે એના આવૃત્તિ ચિહ્નો બનાવવાના. મેં તમને અગાઉ પહેલાં દાખલામાં શીખવ્યું છે તેવી રીતે આવૃત્તિ ચિહ્નો બનાવો, એના સરવાળા અહીં લખી દો અને આ બધાના સરવાળાને તમારે અહીં લખી દેવાનું. આટલું સહેલું કામ છે પ્રશ્ન નંબર ચારમાં. પ્રશ્ન નંબર પાંચમાં પણ તમને વર્ગો આપી દીધા છે આ બધા, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરોથી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, ઝીરો પોઈન્ટ ઝીરો ચારથી ઝીરો પોઈન્ટ ઝીરો આઠ વગેરે વગેરે વગેરે. આ બધા વર્ગો પહેલાં લખી લેવાના. પછી તમને આ જે માહિતી આપી છે એ માહિતીને તમારે આ વર્ગો પ્રમાણે આવી રીતે નિશાનીઓ દોરીને એના બધાના સરવાળા લઈ લેવાના, છેલ્લે સરવાળો લઈ લેવાનો. આટલું સહેલું કામ છે. તો પાંચ પ્રશ્નો સુધી આજે આપણે વાતો કરીએ છીએ. સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એક અને સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ બેની અંદર આપણે ઉદાહરણ પાંચ ઉદાહરણ જોયા છે, બરાબર? તો પાંચ પ્રશ્નો જોયા છે. પ્રશ્ન એકથી પાંચની વાતો કરી છે. આટલું કામ તમારે તમારી નોટબુકમાં કરવાનું છે. તો આપણે આવતા વીડિયો મળીશું ફરીથી. ત્યાં સુધી રજા આપજો. આવજો.